જેનું આચરણ શુદ્ધ હશે, જેનું આચરણ પવિત્ર હશે, એના ઘરે મહાલક્ષ્મી આવશે. પીળા પીતાંબર ધારણ કરેલા, શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા આજાન બાહુ ભગવાન વિષ્ણુને જોયા, પણ બધા લક્ષ્મીની સામે જોતા હતા. વિષ્ણુ ભગવાન ક્યારેય પણ લક્ષ્મીની સામે નહોતા જોતા હો. એનું ધ્યાન એના ચરણમાં હતું. યાદ રાખજો, જેનું ધ્યાન પોતાના આચરણમાં હશે, જેનું આચરણ શુદ્ધ હશે, જેનું આચરણ પવિત્ર હશે, એના ઘરે મહાલક્ષ્મી આવશે. પૈસા તો બધાના ઘરે આવે હો, યાદ રાખજો. રૂપિયા વાળા તો ઘણા હોય, પણ મહાલક્ષ્મી બધાના ઘરે ન આવે, બધાના ઘરે ન આવે. જેનું આચરણ શુદ્ધ હોય, જેનું આચરણ પવિત્ર હોય, એના ઘરે મહાલક્ષ્મી આવે હો. જોયું, ઓહો, આજાન બાહુ, હે શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ.